ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં આગામી અગિયાર સપ્ટેમ્બરે તેમના જામીન ઉપર સુનાવણી થવાની હતી. તે પહેલા આગામી દિવસોમાં જે ગુજરાત વિધાનસભાનું સત્ર મળવાનું છે તે સત્ર દરમિયાન તેઓ હાજર નહીં રહી શકે તે પ્રકારની વાતો, ચર્ચાઓ વેગવાન બની હતી. જોકે આ બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના વકીલ મારફતે એક વચગાળાના જામીન માટે અરજી narmada જિલ્લા કોર્ટમાં કરી હતી ને આગામી દિવસોમાં વિધાનસભામાં તેમનો અવાજ ગુંજે, Dediyapada ની જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ આવે તે માટે આ અરજીને ગ્રાહ્ય રાખીને narmada જિલ્લા કોર્ટે ત્રણ દિવસના વચગાળાના જામીન ધારાસભ્ય ચૈતર વસાવાને આપ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા narmada જિલ્લાના Dediyapada માં એટીબીટીની મિટિંગ દરમિયાન ધારાસભ્ય chaitar vasava ઉપર ભાજપના નેતા સંજય વસાવાએ મારામારીનો આરોપ કર્યો હતો. આ મામલો Dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. આ ઘટનામાં ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ ત્રણસો સાત હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનાક્રમ બન્યો ત્યારબાદ આ મામલે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને તાલુકા મેજિસ્ટ્રેટ કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ફગાવ્યા હતા અને આ સમગ્ર મામલો હવે ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. જણાવી દઈએ કે ધારાસભ્ય ચૈતર વસાવાના ત્રણ વખત જામીન ટળ્યા હોવાની પણ વિગતો સામે આવી છે. આગામી અગિયાર સપ્ટેમ્બરે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીનને લઈને સુનાવણી થવાની છે. તે પહેલા એવી પણ ચર્ચાઓ ચાલી રહી હતી, વિધાનસભાનું સત્ર ચોમાસું મળવાનું છે આગામી દિવસોમાં, જેમાં આઠ, નવ, દસ આ ત્રણ દિવસીય ચોમાસું સત્ર દરમિયાન જે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીનની સુનાવણીની તારીખ આવી તે મુજબ એવું કહેવાય રહ્યું હતું કે Dediyapada માં હવે જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ નહીં આવી શકે, કેમ કે ધારાસભ્યની ગેરહાજરી વિધાનસભામાં જોવા મળશે. આ તમામ અટકળો વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવાએ narmada જિલ્લા કોર્ટમાં પોતાના વકીલ મારફતે એક અરજી કરી, જેમાં તેમણે વચગાળાની રાહત માટે જામીન માંગ્યા કે જે ત્રણ દિવસનું આ વિધાનસભાનું સત્ર છે તે સત્ર દરમિયાન તેઓ પોતાના મત વિસ્તારના જે પ્રશ્ન છે તે વિધાનસભામાં રજૂ કરી શકે, લોકોની સમસ્યાનું નિરાકરણ લાવી શકે. તે બાબતે આજે narmada જિલ્લા કોર્ટમાં આ બાબત ઉપર સુનાવણી થઈને અંતે આ મામલે narmada જિલ્લા કોર્ટ દ્વારા આ અરજીને ગ્રાહ્ય રાખવામાં આવી, માન્ય રાખીને તેમને વચગાળાના જામીન આપવામાં આવ્યા. જોકે કોર્ટે આ જામીનમાં શરત પણ મૂકી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસ જાપ્તા સાથે તેમને વિધાનસભાને જે તેમના ત્રણ દિવસીય તેમને રાહત આપવામાં આવી છે તે મુજબ પોલીસ તેમની સાથે રહેશે. ત્યારબાદ જ્યાં સુધી આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમને જામીન નહીં આપવામાં આવે ત્યાં સુધી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ રહેશે. પરંતુ હાલ મહત્વના સમાચાર છે કે તેમને ત્રણ દિવસની રાહત મળી છે, જેના કારણે Dediyapada નો વિકાસ નહીં રૂંધાય તેવી પણ ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.